પોરબંદરના ધારાસભ્ય વિશે સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરનાર યુવાનનો શરતી જામીન પર છુટકારો થયો હતો. ત્યારબાદ તેણે આ બાબત સમજાવવા ગયેલા એક યુવાનને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરી અને તેની સાથે રહેલા બીજા યુવાન કે જે ભાજપના કાર્યકર છે તેને હત્યાની ધમકી આપતા વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે. છાયાના વણકરવાસમાં રહેતા અને ઇલેક્ટ્રિકનું કામ કરતા હિરેન કમલેશભાઈ સિંગરખિયા નામના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તે અને તેનો મિત્ર સંદીપ દેવસી સિસોદિયા કે જે ભાજપનો કાર્યકર છે, બંને જણા છાયા ચોકી ચાર રસ્તે ભેગા થયા હતા અને બંને વચ્ચે વાતચીત દરમિયાન ચર્ચા થઈ હતી કે porbandar હિતરક્ષક સમિતિ નામના વોટ્સએપ ગ્રુપના એડમિન રાજુ હરદાસ ઓડેદરાએ પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા વિશે તેના ગ્રુપમાં ટીકા ટિપ્પણી કરતા તેની સામે ફરિયાદ થઈ હતી. તે રાજુને પોલીસે ધરપકડ કરી હતી અને શરતી જામીન પર મુક્ત થયો હતો અને પોરબંદરમાં છે તેવી વાત કરતા ફરિયાદી હિરેન કમલેશ સિંગરખિયા અને તેનો મિત્ર સંદીપ દેવસી સિસોદિયા બંને રાજુની બેઠક પ્રકાશ પાન સામે આવેલી ગલીમાં હોવાથી ત્યાં મળવા ગયા હતા. હરદાસ ઉર્ફે રાજુ ભગત ઓડેદરા નામના આ યુવાન સામે ફરિયાદીએ અગાઉ પણ ઓળખાણ હતી, કારણ કે કોંગ્રેસ પક્ષમાં અર્જુનભાઈ સાથે કાર્યકર હોવાથી બંને એકબીજાને સારી રીતે ઓળખતા હતા. તેથી ફરિયાદીએ રાજુને સમજાવ્યો હતો કે તેઓ વોટ્સએપમાં ગ્રુપમાં અર્જુનભાઈ મોઢવાડિયા વિશે લખ્યું તે ખોટું કર્યું. અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપ પક્ષના જીતેલા ધારાસભ્ય છે અને તેમના વિશે આવું લખવાથી તેમજ હિન્દુઓ અને મુસ્લિમો વિશે પણ વૈમનસ્ય પેદા થાય તેવું લખવાથી આવું તારે ન કરવું જોઈએ તેમ સમજાવતા રાજુ ઉશ્કેરાઈ ગયો હતો અને કહેવા લાગ્યો હતો કે તમે અર્જુનભાઈના ખાસ માણસો છો અને મને સમજાવવાની કોઈ જરૂર નથી તેમ કહી ગાળો બોલવા લાગ્યો હતો. આથી ફરિયાદીએ રાજુને ગાળો બોલવાની ના પાડતા એવું કહ્યું હતું કે તું ક્યાં અમારા મેર સમાજનો છે, તું તો બંધ જ રહેજે તેમ કરીને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરી થપાટ મારવા દોડ્યો હતો. તે દરમિયાન સંદીપે તેનો હાથ પકડી રોકી રાખ્યો હતો. ત્યારે રાજુએ બંનેને કહ્યું હતું કે ફરીથી જો હવે મારી પાસે આવશો તો જીવતા રહેવા નહીં દઉં તેમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપી ત્યાંથી જતો રહ્યો હતો. તેથી ફરિયાદી અને તેનો મિત્ર સંદીપ કમલાબાગ પોલીસ મથકે આવ્યા હતા અને હરદાસ ઉર્ફે રાજુ ભગત ઓડેદરા સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાવી, જેમાં એટ્રોસિટી સહિત વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.